વડોદરા મહાનગરપાલિકાના ખોરાક શાખા દ્વારા આગામી રક્ષાબંધન તહેવારને અનુલક્ષીને છેલ્લા ૫ દિવસથી શહેરના વિવિધ વિસ્તારોમાં ખાદ્ય પદાર્થોના ઉત્પાદન અને વેચાણ કરતા કુલ ૬ યુનિટમાં ઇન્સ્પેક્શન હાથ ધરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ કામગીરી દરમિયાન ૧૦ જેટલા ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા હતા. ઉપરાંત ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સ વાહન દ્વારા પણ આશરે ૪૫ જેટલા નમૂનાઓનું સ્થળ પર જ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં રક્ષાબંધનના તહેવારને નિમિત્તે છેલ્લા 5 દિવસથી આ ચેકિંગ ચાલુ છે અને છેલ્લા 5 દિવસમાં અલગ અલગ જે ફરસાણ અને મીઠાઈની દુકાનો જે છે, દુકાનો હોય કે મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય છે, ત્યાં તપાસ કરવામાં આવી રહી છે અને તપાસ દરમિયાન જે શંકાસ્પદ લાગે એ મીઠાઈનો નમૂનો અથવા ફરસાણનો નમૂનો અથવા રો મટીરિયલનો નમૂનો લઈ અને ચેકિંગમાં પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવે. કે તમામે તમામ વોર્ડમાં દરેક ફૂડ સેફ્ટી ઓફિસર પોતાના વોર્ડમાં જઈ અને આ ચેકિંગ કરતા હોય છે. આપણી પાસે અત્યારે 8 જે જૂના ફૂડ ઓફિસર છે અને 2 નવા ફૂડ સેફ્ટી ઓફિસર અત્યારે હાજર થયેલા છે, એટલે ટોટલ આપણી પાસે અત્યારે 10 ફૂડ સેફ્ટી ઓફિસર્સ છે. હા, અમારી માંગ હતી, એ માંગ સ્વીકારી બી દીધી છે અને એના માટે નવી જે જોગવાઈ કરવાની હતી ફૂડ સેફ્ટી ઓફિસર, એ પણ થઈ જશે અને એની ભરતીની પ્રક્રિયા બી અત્યારે વહીવટ દ્વારા ચાલુ કરવામાં આવશે.
વાઘોડિયા રોડ પર આવેલી પ્રથમ સ્વીટ, ગોરવામાં મયુર સ્વીટ, અલકાપુરીમાં રિંકી ફૂડ્સ, રાવપુરામાં દુલીરામ રતનલાલ પેંડાવાલા અને હરણી રોડ પર તૃપ્તિ રેસ્ટોરન્ટ સહિતના સ્થળોએ ચકાસણી કરી વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા હતા.